નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ 6 માર્ચથી લઈને 15 માર્ચ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં western disturbance, cyclonic system, anti cyclonic system, તાપમાન કેટલું રહેશે, ઠંડીનું પ્રમાણ, ગરમીનું પ્રમાણ, પવનનું પ્રમાણ અને વાદળછાયું વાતાવરણ અને અંતે વરસાદની શક્યતા ગુજરાતમાં કેટલા પ્રમાણમાં છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. અત્યારે મિત્રો, માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એકાદ અઠવાડિયું પૂર્ણ થવાના આરે છે, ત્યારે પ્રથમ વરસાદનો જે રાઉન્ડ છે 1થી 3 તારીખમાં પૂર્ણ થયો છે. ત્યારબાદ મિત્રો, એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવી રહ્યા છે, જે ઉત્તર ભારતને ઘણા બધા અસર કરી રહ્યા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે પાકિસ્તાન તરફ સાયક્લોનિક સિસ્ટમ સર્જાતી હોય છે, જેના કારણે ઉત્તર ભારત સહિત રાજસ્થાન અને ગુજરાતને પણ તેની અસર જોવા મળતી હોય છે. અત્યારે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડું ઘણું નબળું ચોક્કસથી પડ્યું છે, પરંતુ આગામી તારીખ 10થી લઈને 15 તારીખમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે ઉત્તર ભારતના અનેક ભાગોમાં હિમવર્ષા અને જોરદાર વરસાદ આપી શકે છે. કોઈ કોઈ વિસ્તારમાં તો 1થી લઈને 3 ઇંચની આસપાસ વરસાદ થઈ શકે છે, જેની અસર રાજસ્થાનના ઉત્તરી પટ્ટામાં પણ એક સાયક્લોનિક સિસ્ટમના રૂપમાં જોવા મળી શકે છે. અને તારીખ 10 અને 11 તારીખથી લઈને 15 તારીખનું જે સેશન છે તેમાં પાકિસ્તાન તરફ આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે તેના કારણે સાયક્લોનિક સિસ્ટમ સર્જાશે અને તેની અસર રાજસ્થાન અને ગુજરાતને પણ થવાની છે. એટલે 10થી લઈને 15 માર્ચની અંદર વધતા ઓછા પ્રમાણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તેમાં પણ ખાસ કરીને જે અપર ક્લાઉડ છે એ અપર ક્લાઉડનું જે પ્રમાણ છે એ 10થી લઈને 15 માર્ચમાં વધારે જોવા મળી શકે છે. જ્યારે લો ક્લાઉડ છે તેનું ફોર્મેશન ખૂબ જ ઓછું થશે, એટલે 1 અથવા તો 2% વિસ્તારોમાં વરસાદની શક્યતા ગણીને ચાલીએ છે. ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો તારીખ 10, 11 અને 12 તારીખે આવી શકે તેવી શક્યતા છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, જો જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા અથવા તો છાંટાછૂટી પણ થઈ શકે તેવી શક્યતા છે. બીજી તરફ પવનની વાત કરી દઈએ તો આજે તારીખ 6 માર્ચ છે, તો આગામી 10 માર્ચ સુધી ચોક્કસથી પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, જેમાં 5થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે. તાપમાનની વાત કરી દઈએ તો અત્યારે ઠંડીમાં ચોક્કસથી આપણને એક નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ન્યૂનતમ તાપમાન 18 ડિગ્રી કરતાં નીચે અને મહત્તમ તાપમાન 30 ડિગ્રી કરતાં વધુ જોવા મળી રહ્યું છે. એટલે આપણને ચોક્કસથી 15, 16, 17 માર્ચ સુધી ઠંડીનો અહેસાસ થશે, કારણ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ 15 માર્ચ સુધી તો આપણને મળવાના છે. ત્યારબાદ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જ્યારે જાય છે તેના 2-3 દિવસ સુધી પણ આપણને ઠંડીનો અહેસાસ થતો હોય છે, કારણ કે ઉત્તર તરફના જે બર્ફીલા પવનો છે રાજસ્થાન અને ગુજરાતને મળતા હોય છે. એટલે મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સાયક્લોનિક સિસ્ટમ પાકિસ્તાન તરફ સર્જાય છે, જેની અસર ગુજરાત રાજસ્થાનને પણ થતી હોય છે. એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ હળવા મધ્યમ વરસાદી ઝાપટાની શક્યતા છે. કોઈ ભારે વરસાદ થશે અથવા તો કોઈ નવી સિસ્ટમ સક્રિય થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. અત્યારે ખાસ કરીને કોઈ મોટી ચિંતાના સમાચાર નથી. આ આગાહી ફક્ત 2થી 5% ગણીને ચાલવી, તેની અંદર પણ ઘણા બધા ફેરફાર થાય તો તેની અંદર નવા અવકાશ હશે તો તમને તમામ પ્રકારની માહિતી પણ અમારા વિડીયોના માધ્યમથી તમને આપી દઈશું. બાકી અરબી સમુદ્રનો જે ભેજવાળા પવનો છે તે પણ 10 તારીખ બાદ ગુજરાતને મળે તેવી શક્યતા છે. એટલે અરબી સમુદ્રના ભેજવાળા પવનો અને પાકિસ્તાન તરફનું સાયક્લોનિક સિસ્ટમ બંનેનું જો ફોર્મેશન વધારે મજબૂત થાય તો જે તે વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ નહીવત રહે, તાપ તડકો ઉઘાડ નીકળે, ગરમીનું પ્રમાણ સામાન્ય રીતે વધી શકે તેવી શક્યતા છે. પરંતુ 10 તારીખ બાદ ફરીથી ઠંડીમાં નોંધપાત્ર વધારો થાય તેવી પણ શક્યતા હાલ દેખાઈ રહી છે. બીજી તરફ અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ 10 તારીખ અથવા તો 12 માર્ચ બાદ એક્ટિવ થાય, જે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા આપી શકે છે. અને ત્યારબાદ મિત્રો, નવી તારીખોમાં જે સિસ્ટમ સક્રિય થશે તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. બાકી ગુજરાત માટે કોઈ ભારે ચિંતાના સમાચાર નથી, પરંતુ જ્યારે ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી આપણે તમને માહિતી આપતા હોઈએ છીએ, જે તારીખો આપતા હોય છે અને વાદળછાયું વાતાવરણ સર્જાય તો તમે જે તે વિસ્તારમાં રહેતા હોય, ખુલ્લામાં કોઈ ચીજવસ્તુઓ પડી હોય તો આપણે થોડું એને સાવચેત રાખીશું, તેને થોડું ઢાંકી દઈશું, જેથી આપણને ભારે નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.